ખેડૂત મિત્રો ઓમ રુદ્રા બાયોટેકમાંથી હમીરભાઈ આજે આપણે ભેસાણનું સણાકા ગામ છે ત્યાં ઓમ રુદ્રા વપરાઈ ગયેલો હતો ડુંગળીના પાકમાં તે બુધેલ કહેવામાં આવે છે બરાબર સફેદ ડુંગળી તે ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો કેવું છે રિઝલ્ટમાં આજની તારીખ છે વીસ ત્રણ બે હજાર પચીસ ને આ ડુંગળી છે ને સફેદ અને આ એનું બિયારણ છે ભાઈને બિયારણ પર વેચવા માટે દેવાનું છે તો કોઈ જે વિડીયોમાં ખેડૂત ભાઈના મોબાઈલ નંબર છે એમાં તમારે કોન્ટેક કરવો કે ભાઈ બિયારણ મારે સફેદ જોઈએ છે ભાઈ ને વેચવાનું છે આ બિયારણ તમારું નામ મારું નામ રાજેશભાઈ પોપટભાઈ રામાણી રાજેશભાઈ પોપટભાઈ રામાણી ગામ તમારું ચણાકા ચણાકા તાલુકો તાલુકો ભેસાણ અને જિલ્લો જિલ્લો જુનાગઢ જુનાગઢ અને આજની તારીખ ભાઈ આજ વીસ તારીખ થઈ વીસ ત્રણ બે હજાર પચીસ તમારા મોબાઈલ નંબર મારા મોબાઈલ નંબર છે છન્નું છ ચોવીસ

જે ડુંગળી છે આ બિયારણ ભાઈને વેચવાનું છે તો એમાં ગામ નામ ને સરનામું અને મોબાઈલ નંબર આપ્યા છે તો ભાઈનો કોન્ટેક કરવો એને વેચાણમાં દેવું છે તો ખેડૂત ભાઈને કોઈને ફાયદો થાય ના ના આપણે ઈમાનદારીથી ફૂલ જવાબદારી આમાં બીજું काही નહીં આવે એ સફેદ બુધેલા એટલે બુધેલા જ આવશે આ તો અહીં સામે જ છે ને બસ આ બધું આપણો આ પ્લોટિંગ છે બે વીઘા જમીનમાં બે વીઘા જમીનમાં પ્લોટિંગ છે હા હા તો ઓમૃદ્રા તમે ચણામાં વાપર્યું હતું ડુંગળીમાં વાપર્યું તલમાં વાપર્યું કેવું લાગ્યું રિઝલ્ટમાં સારું રિઝલ્ટ છે આ જો ને આ ડુંગળીમાં બી ક્યાં ક્યાં ઘટે છે ચાણા હું જોવા માટે આવ્યો હતો આ ડુંગળીમાં બરાબર ને જોવા માટે તો તમે ઓમ રુદ્રા વાયપુ બદલ તમારો દિલથી ધન્યવાદ